રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગે સ્લીપર કોચ બસોને રસ્તા પરથી હટાવવા તમામ રાજ્યના મુખ્ય સચિવોને નિર્દેશ કર્યો છે. સ્લીપર બસોને લઈ અને રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગના અધ્યક્ષ પ્રિયાંક કાનૂનગોએ તમામ રાજ્યોના મુખ્ય સચિવોને નિર્દેશ આપ્યા છે કે તેઓ સુરક્ષાના ધોરણોનું ઉલ્લંઘન કરતી તમામ સ્લીપર બસોને રસ્તા પરથી હટાવી દેવા આદેશ કરે. ભારતમાં સ્લીપર બસો ખાસ કરી રાત્રિના લાંબી મુસાફરી કરવા માટે બુક કરવામાં આવે છે, પરંતુ ઓવરલોડિંગ, ખરાબ જાળવણી, વધુ પડતી ઝડપ અને સુરક્ષાના માપદંડોની અવગણનાને કારણે સ્લીપર બસો અવારનવાર અકસ્માતનો ભોગ બને છે. સ્લીપર બસોમાં બેદરકારી અને અવગણનાને કારણે થતા અકસ્માતોમાં લોકોના મૃત્યુ એક ભારતીય બંધારણનો અનુચ્છેદ એકવીસનું ઉલ્લંઘન છે. આ વર્ષે થયેલા ઘણા સ્લીપર બસ અકસ્માતોને ધ્યાનમાં રાખીને જ રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગે નિર્દેશ જારી કર્યા છે. વર્ષ બે હજાર પચીસમાં સ્લીપર બસોના અકસ્માતમાં બસોથી વધુ લોકોએ જીવ ગુમાવ્યો છે અને તેનું કારણ સુરક્ષાના માપદંડોનું ઉલ્લંઘન હોવાનું સામે આવ્યું.
તમામ ભારત દેશના જેટલા રાજ્યોની અંદર જે જે લક્ઝરી બસો ચાલે છે, જે જે અમારા એસોસિએશન છે, દરેક એસોસિએશન અમે જાણ કરી કે ભાઈ, આપણી આપણી ગાડીમાં સેફ્ટી જરૂરી છે, કારણ કે પેસેન્જરની જવાબદારી આપણી આવે છે. એટલે સેફ્ટી ગાડીની અંદર વ્યવસ્થા કરવી આપણી જવાબદારી આવે છે. અને માનવ અધિકારી તો હજુ એક ખાલી અમલ નથી કર્યો, એ તો ખાલી પ્રસ્તાવ છે. આ અને લક્ઝરી બસમાં જ પેસેન્જરે જે પબ્લિકે અપડાઉન કરવું હોય એ તો જીવન જરૂરિયાત છે. જીવન જરૂરિયાત વસ્તુ બંધ ના થઈ શકે. રેલવે છે, રેલવેનો અકસ્માત થાય છે તો શું રેલવે બંધ થાય? નહીં, બંધ ના, એના કંઈ ફેરફાર થાય, એના કંઈક સુધારા કરવા જોઈએ. અને હું માનવ અધિકારી સાથે પણ હું મારી રીતે ચર્ચા વિચારણા ગમે ત્યારે અમે કરશું, અમને બોલાવવામાં પણ આવશે. અમે રાજ્ય દ્વારા એમને ચર્ચા બી કરશું અને અમારો પ્રસ્તાવ બી મૂકશું અને જે જે સરકાર દ્વારા અમને આદેશ મળશે, જે જે બસોમાં ફેરફાર કરવાના એ અમે કરશું, સો ટકા કરશું. પણ સ્લીપર બસો તો જરૂરી જીવન જરૂરિયાત વસ્તુ છે. અમે કદાચ જે બી સેફ્ટી સેફ્ટી જે પબ્લિકની જે જરૂરિયાત વસ્તુ છે એ અમે બસની અંદર સેફ્ટી રાખશું અને એ સો ટકા અમે કરવા બંધાયેલા છે.